તો હાલો મિત્રો, સ્વાગત છે આપણા નવા નકર બ્લોગમાં. હળદી ઉધરો થઈ ગયા છે, મટી જાય. તો બધે મજામાં હશો. અને આજે આપણે જવાનું છે એક નહીં પણ ઘણી જગ્યાએ રખડવા જવાનું છે આજ સાંજે. તો કોમેન્ટ કરજો તમને શું લાગે છે આપણે ક્યાં જવાનું થઈ શકે છે. અને આપણે ગયા હતા દૂધ લેવા. અડધી ઘણી થોડીક વધી ગઈ લાગ્યો એટલા માટે. બાકી જોઈ લો કેમ બાકી છે. દૂધ બૂધ લઈ ઘરે જઈ હજી આપણે જવાનું દુકાને. નવો વીડિયો મૂકી દીધો છે આજે સવારમાં જ વહેલો, તો જોઈ લેજો. એટલા માટે આપણે અત્યારે વાગી ગયા 8:30, 9 વાગવા આવ્યા છે લગભગ. પણ આમ વાતાવરણ જોઈએ એવું નથી લાગતું કે 7:30, 8 વાગ્યા હશે. નીંદર બહુ આવે, કેમ કે કાલે આપણે જ્યારે આવ્યા ને તમે જોયું બસમાં આપણે સૂતા જ નથી, એક વારે સૂતા નથી. મજા આવે એટલે વાતો કરવાનો. આપણે નન ટ્રાવેલ્સમાં આવીને એની જેવી મજા ક્યાં આપણે આવતી નથી કે અરે કંઈક જવું પડે, પણ આ તો એમાં મજા એમાં જ આવે બહુ. મળ્યા છે આગળ. ચાલો દોસ્તો, જો મજામાં જશો ને તો આપણે વાગી ગયો હવે 12:30. હવે જો દુકાન બંધ કરવાની છે, કારણ કે બાપાને ગયા છે બહાર ગામ ને તો ઘરે જવાનું છે, એટલે નીકળી જાય થોડીક વારમાં. જો બકાલું લઈ આવ્યો ટમેટા ને હા ને જોયું બોર પડ્યા. તો હવે આપણે નીકળી જઈશું. ને આજે આપણે એક જગ્યાએ જવાનું, આજથી આપણો ફરવા જવું ને એક બે જણા હોય અમે. જો અને કોમેન્ટ કરી દેજો આપણે કઈ જગ્યાએ જવાનું થશે, અને આપણો વિડીયો લગભગ આવતો જ રહેશે, તો આપણે સપોર્ટ કરજો અને આપણા વિડીયોને <clears throat> બને એટલો શેર કરી દેજો. તો મળ્યા પછી એ રીતે આપણે આગળ. હવે દોસ્તો બધા મજામાં હશો અને આપણે ત્યાં બેઠા ને જો આપણું પેકિંગ થાય છે અત્યારે, આ બધું ભરાઈ ગયું. પછી યાદ આવ્યું કે આપણે વિડીયો બનાવીએ, આપણે એક યુટ્યુબર થાય. એમાં કંઈક ભૂલાઈ જાય ને. હવે તમારો ભાઈ જો વાળ બાળ કપાવ્યો કાલે, મજા આવી ગઈ, ફ્રેશ બેસ થઈ ગઈ. અને જો રૂગડા પહેરી જવાના. હવે જો એક આ આઠેલો ને નાસ્તો બાસ્તો મમ્મી કરે. ક્યાં ગયા લે મમ્મી નીકળી ગયા. ને તમારા ભાઈનું શરીર જોઈ લે, હા બેકારના પેટનું થઈ ગયું. આ તો વધી જાય ને કે તો મસ્ત મજા નથી આવતી. હવે બાકી ડાચું આમ તમારા ભાઈનું જોઈ લે ને, ડાચું જાઓ ડાચું એવું મસ્તીનું હે, કોઈક જોઈ જોઈ તો એમ લાગે ના હે, પણ એમનું શરીર કેટલું વધતું જાય ને એટલા માટે એના માટે કંઈક કરવું જોઈશે. હવે રખડવા જવાનું આપણે આગળ જોતા રહેજો, એટલે તમને ખબર પડી જાય ક્યાં જવાનું ને. કોમેન્ટ કરી દેજો તમને ક્યાંનું લાગે આપણે જાય છે. બાકી તો સામાન પેક કરી લઈ, મળ્યા પછી આગળ. તો દોસ્તો આપણે નીકળી ગયા છે દુકાને, દુકાને ચક્કર બક્કર માર લે. હવે નીકળી જાવ આપણે ખંભાળીથી જવાનું છે આપણે બસમાં. અને તો જોતા રહેજો આપણો વીડિયો. અને હું મારે તમને કંઈક કહેવું તો ભૂલાઈ ગયું. હા, આપણે ક્યાં જવાના તમે કમેન્ટ કરતા ભૂલતા નહીં હો. ક્યાં જવા નહીં, 9-10 દી રખડવાના, પાછું ડાયરેક્ટ અમદાવાદ નહીં જવાનું. તો મળ્યા દુકાને આગળ જઈને. તો દુકાન એવા માટે જાય છે કે બાપા કઈ રૂપિયા લેવા જોઈએ ને, રૂપિયા વાર હે. હા, થોડીક વસ્તુ બે ત્રણ લઈ જાવી જબલા, કારણ કે નાસ્તો તમને ખબર તો હે, ભૂખ તો આપણે નામી જેવી લાગે જ છે. તો થોડો ઘણો નાસ્તો હોય તો ઉપાધિ નહીં, કારણ કે હું તો દેશે એટલે. તો વસ્તુ લેવા જવાને ગામમાં લેતા આવી, પછી મળશું ગાઈસ. તો મળ્યા પછી. તો હલો ગાઈસ, આપણે નીકળી ગયા છે. જો આપણી ગાડી છે, ગાડી લઈને ખંભોળી જવાનું છે. અને આપણે જવાનું, તમને ખબર કીધું તો આપણે જવાનું ફરવા. ત્રણ ચાર જણા છે અમે ઘરના, અને જવાનું બસમાં જ. જોઈ શકો છો તમે, હા, તે ઊભા ગાડી લઈને ખંભોળી જાય, ત્યાંથી જઈશું છે એટલે. તો થોડીક વાર પૂરો ખાઈ લઈ, પછી મળ્યા આગળ. ડાચું દેખાય નહીં આપણું, એટલે નથી દેખાડતો. તો જોઈ લ્યો, આપણે અહીંયા અમદાવાદ પહેલાં થોડોક બગવદર કે એમ કંઈક છે, ત્યાં આપણે ઊભા છે. અને આ છે આપણે કૃષ્ણ યાત્રા બસ, જે આપણે વારે ફેરે આપણે આમાં જાય, અગાઉની છે અને સુવિધા એ બધી સારી છે, એટલા માટે આપણે આમાં જ જઈએ વારે ફેરે. તો અહીંથી હવે નીકળી જઈશું. ક્યાં જવાનું એ ખબર નથી આપણે બહુ, પણ સારી રીતે જવાનું છે. ને વાવની કમ ચા પાણીનું ચાલુ છે. ચા પાણી આપણે પીઝા આપશે. ચા એકદમ મસ્તીનો બનાવે છે. આપણે તો બહુ હું ઓળખી નહીં, કારણ કે અગાઉમાં થાય એટલે બહુ નથી ઓળખતા. હું ઓળખી અનુભવ કેવો હોય તો આજે વખતે પહેલી વાત ખબર પડીએ. જોઈએ કેવો અનુભવ થાય. તો મળ્યા પછી હવે આગળ. આ છે આપણો સોફો, જોઈ લ્યો. આમાં હું ને ઓડાપા બે બેઠા છે. તો હવે દોસ્તો, આપણે આવી ગયા છીએ ડાકોર અત્યારે, જોઈ શકો છો. અને આપણે અહીંયા ઘાટે અત્યારે થોડાક પગ પગ બોર નાખી મેળ આવી ગયા. જો આપણે માતાજીના દર્શન, ભગવાનના દર્શન કરવાના થોડીક વાર રહેવાનું છે. અહીંથી જમી બમીને જવાનું થશે આપણે. 12:30 વાગ્યા ભગવાન છે ત્યાં બસે. તો ગોમતી ઘાટમાં નાખી અને ફોનને બંધ કરી દે, નકર પડીએ તો ભંગાઈ પડીએ. તો મળ્યા પછી આગળ. તો નવાઈ ગયું છે, નવાઈ ગયું મતલબ પગ પગ થઈ ગયા છે. હવે અંદર જઈ આવી, પગે પગે લાગી અને મળ્યા પછી. હાથ દઈ ગયો, અવાજ થોડોક ઓછો. મળ્યા પછી ડોકનાથ મહાદેવના મંદિર દર્શન કરી હવે જાય ડાકોરના મંદિરની અંદર. તો મળ્યા મંદિર અંદર ફોટો સેશન કરવાની મનાઈ છે, તો ત્યાંથી બહારથી જ હવે આપણે જોઈ લ્યો, પછી મળ્યા પછી. તો જોઈ શકો, અવાજ તમારો નહીં આવે, પણ આપણે ડાકોરની મંદિરની અંદર આવી ગયા છીએ. અહીંયા દીવાની આરતી. અત્યારે આપણે આરતીમાં બહુ મોડા પહોંચી ગયા. સાંજે હવે જો રહેશું તો આરતી દેખાડશું. બાકી તમે જોઈ શકો છો, દ્વારકાધીશ મંદિરે આપણે દર્શન કરી લીધા ડાકોરના. હવે આપણે નીકળી જઈશું થોડીક આગળ. બાકી તમે જોઈ શકો છો, અવાજ થોડોક આપણો નહીં આવતો, કારણ કે આમાં થોડોક હાથ બેસી ગયો છે આવ્યા એટલે. બાકી તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરતા રહેજો અને આવા જ વીડિયો હવે આવતા રહેશે. તો જોઈ લ્યો, મેળ આવીએ તો આપણે ફોટો થઈ જાય આમાં મેળા પછી આગળ. આ છે મહાલક્ષ્મી માતાજીનું મંદિર. તો મહાલક્ષ્મી માતાજીના આપણે દર્શન થઈ ગયા છે. તો હવે આપણે નીકળી જશે આપણી બસ પર. બધી જે દુકાનો બધું હોઈ શકે છે બધું. માતાજીનું મંદિર છે, આવજો, મજા આવશે, ફરવા લાયક છે સર. એટલે માતાજીને પગે લાગો ને આ વીડિયો જોઈ રાખો. મળ્યા પછી આગળ. તો આપણે મંદિર દર્શન કરીએ. હવે જમવા બેસવાનું છે. જ્યાં આપણે પાથરણું છે બધું, જમવાનું બધું થઈ ગયું છે. રોટલા, રોટલી, શાક, દાળ ભાત, કાચું છાશ, બસ. તો હવે જમવા બેસી ગયા છે બપોરે. જમી કરીને મળ્યા. બાકી જો બધા બધા બેસવા માંડ્યા છે. આપણે બસ સામે છે, ડાકોરમાં છે ને જમવાનું ચાલુ થઈ ગયું છે. તો મળ્યા પછી. અહીંથી હવે બધું બસ નીકળવા ચાલુ થયું, કારણ કે હવે આગળ નીકળવાનું. જમી બમી બધી બસો અહીંથી નીકળવી ચાલુ થઈ છે. આપણે જમી બમી લીધું, હવે થોડીક વારમાં આપણે નીકળી જશે. બાકી જો હવે આપણે જો ચડવાનું ચાલુ થઈ ગયું બસમાં. થોડીક વારમાં હવે બધું સરખું થઈ જશે, બેસી જશે. ભાવ ભાવ લાગી ગયા. હવે મળ્યા પછી આગળ. આપણી બસ જોઈ શકો છો, બધા એકદમ બધા બેઠા છે. આપણો સોફો છે, આપણા મોટા પણ સોફો છે. ગાડી જાય છે. તો મળ્યા પછી આગળ. તો હવે દોસ્તો, આપણે અત્યારે સોફામાં છે, જોઈ શકો છો. તો સોફામાં અત્યારે હવે જવાનું ક્યાં છે તો ખબર નથી, પણ પછી નાસ્તો બાસ્તો કરશું ત્યારે ઊભી રહેશે ગાડી, ત્યારે ઊભી જશે. તો હવે પૂછી લેશું આપણા મામાને, છોટા મામા થાય આપણા હવે હતા એની બસમાં મારે બે બસમાં જવાનું. તો પછી વાતચીત કરશું. એમને વડા વડા આપણને ભાઈનું કરીશ બ્લોગમાં આવે તો પછી મળ્યા આગળ. તો જોઈ શકો છો, બહારનો નજારો એકદમ મસ્તીનો આવે છે. તો દોસ્તો, બધા મજામાં હશો? આપણે અહીંયા ક્યાંક બસ ઊભી રહી દાહોદ આગળ, ત્યાં ક્યાંક ઊભા હોય. જોઈ લે, આ પેટ્રોલ પંપ છે, પણ બહુ મસ્તીનું છે. પાણી બહુ હમણાં ગોથાલિયું ખાઈ લેતા. જાય પાણી પીવાનું પણ પાણીનો નિકાલ એવો મસ્તીનો કરે ભાઈ. જો અહીંયા પાણી ઢાળવાનું પડે, એ સારી વસ્તુ કહેવાય. પાણી ઝાડવામાં જાય એટલે સારું થાય. બાકી જોઈ લ્યો, મળ્યા પછી આગળ. થયું એવું કે આ બોટલ હે ને, એમાં હે ને કીધું કાગળ હતું ને, જો એને ખબર પડે પાણી ઉડે. કાગળિયો હતો ને, હું કીધું આઠે માર્ગે કેતો આવ્યો કે કીધું પાણી ક્યાંથી નીકળે, પાણી ક્યાંથી નીકળે, હરામ ખબર પડતી હોય. આ કીધું કાગળિયા નહીં, મેં વળી શું થયું જો તેથી સીંડી વાળો બોટલ આવી ગયો હે ને. ભાઈબંધ ભાઈબંધ રખડવા ગયા ને તો સીંડી કરી હતી મેં મસ્તી કરવા હતું. હવે રોડને આમ ટપી જાય ને વળી કોઈ ગાડી વાળો ઉડાડતો જાય તો વળી જા બસ ધ્યાન રાખીને ટપી જાય, ખટારો આવે તો મળ્યા ઓલી સાઈડ. તો ભાઈ બેસી ગયા છે આપણે સોફાની અંદર. હવે ધીરે ધીરે બધા આવે છે, એ બધા સોફાની અંદર બેસવા માંડે છે. તો હવે સોફાની અંદર બેસી ગયા એટલે આ બંધ થોડુંક કરી દઈ. આ બોટલો આપણો અહીં રાખ્યો બધું, કાંઈ વાંધો નહીં. ચાર્જરને હવે થોડી ઘણું મેચ ચાલુ જોવો, બધું 5G હોય ને મેં બંધ કરી દઈને વળી વહી જાય નેટ તો, કારણ કે 90% મેસેજ તો આવી ગયો ઘણી તમને એટલા માટે. તો હવે મેચ જોઉં ને હવે આગળ ચા પાણી અહીંયા પીધા આપણે તો પીધા નહીં, કારણ કે ચા પાણી તે મેળ આવે નહીં આપણે પીવાનું. તો હવે તો આગળ ક્યાં ઊભવાના રહેશે જોશું, જમવાનું ક્યાં થશે. વાત થઈ કે કાલ સવારનો નાસ્તો ઉજ્જૈનમાં કરવાનો છે. તો મળ્યા હવે આગળ એ રીતે. તો હવે બધાને બાય. નવો હોય તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. Bye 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 bye. તો હાલો દોસ્તો, આપણે મધ્યપ્રદેશમાં આવ્યા ત્યારે તો ટોલ નાકો હતો પાર કરીને અહીંયા નાસ્તો પાણી કરવાના નથી, પણ ફ્રેશ બેસ થઈ ગઈ બધા માણસો. અત્યારે હું એકલો જ છું હવે. તમે જોઈ શકો છો, જોઈ શકો છો. તો મળ્યા પછી આગળ. તો હાલો દોસ્તો, બધા મજામાં છો? અહીંયા આપણે જમવાનું રાખ્યું છે, જોઈ શકો છો. ઉનિકમ જમવાનું થાય છે, નિકમ રાખ્યું છે આ બધું. આ એવું કંઈક નામ છે ગામનું, ત્યાં આપણે રાખ્યું છે. ને હવે અહીંથી ડાયરેક્ટ જવાનું ઉજ્જૈન. અત્યારે નીકળી જવાનું જમી બમીને ઉજ્જૈન. ઉજ્જૈન આજે રહેવાનું છે. અને આ જ રીતે અડધી જેવું થઈ ગયું ઉજ્જૈનના જે ત્યાં પછી આરતી વારતી કરી, આરતી લઈ પછી કાલે પછી નીકળવાનું થશે આગળ. ને આ એક પેલો દી આજનો અહીં પૂરો થાય છે. નવા હો તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. મળ્યા કાલના નવા દીમાં. તો આપણે હું તમને કહેતો આગળ ક્યાં જવાનું ક્યાં છે, આપણે જવાનું છે પ્રયાગરાજ, જે આપણે અત્યારે 144 વર્ષ એમ કંઈક ક્યાં આવે, તો ત્યાં જવાનું છે આજ રીતે આપણે. તો જોતા રહેજો આપણો વિડીયો, જોવાની મજા આવશે તમને. અને આ જ રીતે મળશું નવા બ્લોગમાં કાલે. તો પહેલો દી પૂરો થાય છે, તો બધાને જય સિયારામ, રાધે રાધે, હર હર મહાદેવ, બાય.